આગામી શ્રાવણ માસમાં ઇલાવ ગામના પંદર કાવડ યાત્રીઓ વૈજનાથ જ્યોતિર્લિંગ જવા નીકળ્યા હતા. અઠ્ઠાવીસ દિવસમાં રોજ પચાસ કિલોમીટર ચાલીને કાશી વિશ્વનાથ, પરલી વૈજનાથની યાત્રા કરશે. સત્તરસો કિલોમીટરની લાંબી યાત્રાનો પ્રારંભ કર્યો હતો. હાંસોટ તાલુકાના ઇલાવ ગામના પંદર કાવડ યાત્રીઓએ સત્તરસો કિલોમીટરની લાંબી યાત્રાનો પ્રારંભ કર્યો છે. આ યાત્રા દરમિયાન તેઓ કાશી વિશ્વનાથ અને પરલી વૈજનાથ જ્યોતિર્લિંગના દર્શન કરશે. યાત્રા શરૂ કરતા પહેલા કાવડ યાત્રીઓએ ગામના રામજી મંદિર, ભીડભંજન મહાદેવ મંદિર, વેરાઈ માતા મંદિર અને હનુમાનજીના દર્શન કર્યા. ગ્રામજનોએ યાત્રીઓનું હાર પહેરાવીને સન્માન કર્યું અને તેમની સફળ યાત્રા માટે શુભેચ્છાઓ પાઠવી હતી. કાવડ યાત્રીઓ અઠ્ઠાવીસ દિવસમાં આ યાત્રા પૂર્ણ કરશે. તેઓ રોજના પચાસ કિલોમીટરનું અંતર પગપાળા કાપશે. યાત્રા પૂર્ણ કર્યા બાદ દેવાધિદેવ મહાદેવને જળ અર્પણ કરી પરત ઇલાવ આવશે. આ પ્રસંગે હાંસોટ તાલુકા પંચાયતના સભ્ય જયેશ પટેલ, આગેવાન ઉમેદભાઈ પટેલ, ગામના સરપંચ, સભ્યો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
મહાદેવ. મારું નામ રાહુલ પટેલ છે. અમે ઇલાવ ગામના નિવાસી છે. અમે આજથી આજે અમે કાવડ યાત્રા લઈને અમે કાશી વિશ્વનાથથી અને વૈજનાથ બે જ્યોતિર્લિંગ અમે કરવાના છે. અહીંથી એમનું અંતર પંદરસો જેવું છે, પંદરસો કિલોમીટર. અમે આશરે અમે ત્રીસ દિવસ સુધીમાં અમે ત્યાં પહોંચીશું અને જલ મહાદેવને જલ અર્પણ કરશું. અત્યાર સુધીમાં અમે નવ જ્યોતિર્લિંગ પૂર્ણ કર્યા છે અને હવે એક જ્યોતિર્લિંગ માટે અમે આવતા વર્ષે જવાના છે પાછા કેદારનાથ. એટલે અમારું બાર જ્યોતિર્લિંગ અમારે હવે એક વર્ષ રહ્યું છે અમે, અને આવતા વર્ષે
બધા પરિપૂર્ણ થઈ જશે.
પરિપૂર્ણ બધા થઈ જશે અમારા બાર જ્યોતિર્લિંગ. હર મહાદેવ.